Go ਕਫੂਲ ਭਵਾ ਵਖੋ ਵਿਠੋਈ ਨਾ ਉਹ ਖਾਲੀ ਜੁਣ ਹੋਏ ਰੇ ਰੇ ਉਹ ਖਨਾ ਬਾਗੀ ਦਾ ਰਾਖਸ਼ ਬੜੇ مو مړی نه ده کولاو نه પર મોબર દવાને ફરતી ફરતી ફરતું મો Shut I'm

谢。 नीचे बैठ जाओ भाई नीचे बैठो कोई बता नीचे बैठ तो बता ओ भाई वो तो ब्रो 5 बच्चे जगह रखो नहीं भाई हो नहीं जाता

બરોબર મારી વેડા હોય મારી પડવો હોય મારો શમો હોય લો ગફુલ હોય કે સઠેળા ના જગત ના છે લો ભાઈ કેવી દેરુ હોય આ દરબાર ઉપર વિફળ થયું હોય સસ્પેન્ડ થવામાં અડતાલીસ કલાક બાકી હોય એવી વેડા એનું હોય મારા ભગવાન કેતા હોય દેરું ઓમને વાયેલું માતા વેડા એ બોલતી હશે માતા હોય તો

आया नुकोर जयूं पावड़

ચડતો બાટલો મેલી ને આયા છો હું મે ગાની માતા બોલતી છું મારા ચોપડી ના ભગવાન કેતા છે તો જાવ કાસડી ના દેહી દે પણ થાય વેળા થાય યાન કોજરાના માર્ગે મે યધોની આલી છે ભગવાન લસી જશે હું યધોની આલી જશે ઘેર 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 મહારાજ દેરૂ ફરી વળી પણ

જેનો બાપ મરદ હોય કે મારા એની પરદા મરદ પાક રાય ભણ લખમણ ની પેઢી ના મેલા લેખ લખવા ઉતરી તક તના નજરોનો દુનિયાના દાખલાના ઇતિહાસના હાતા તુલના મોળ કરાયા ઓ મારી મળનારી દેવી એ મારા વાત પણ જે બોલ એ ભોષટ છાણા હતી તમે બરબાદ થઈ જાતા રોડ પર આયેલા ફેર પાસી હું લાયો તે રબાડ્યું જે પિયાલો પેન બોલુ છાણા ના દેહી નવી તદના નો મારી ખટણા ની જો અહીંયા આલ્યું છે એ આલેલું ગણાવતી નહીં પણ તારા ભગવાન મારા દીપોના પ્રભૂત જે જે મારા છે ને ભગવાન પાડતો છે તો જો ઘેર એટલે મટી જાય મારા ભગવાન પણ હું બાપની માતા નહીં આ ધૂણ એના બાપ ની માતા નહીં વિજયભાઈ ગોબે ગોબો ના પણ મારા થાવ મારા રહો કોઈ દાડો જીવન માં પાહુ મેલે નહી દગો વાલે નહીં અને દગો થવા નહીં દઉં મારા દેવના ના પ્રભુ કે પણ જો હવ ની કુળ ની માતા હું ની લાજ રાખશે એવું મારા દેવના ભગવાન કે હું હંથોના દેવની માતા ગુસુ પણ ગફુલ ભાઈ સબો વાળો મારા વિહતના મારા મેરડીના મારા ગોગા શિકોતરના મારા લાખણીજીના મારા શહેર ભાઈના મારા પીદના ભગવાન મારા જગણીના પ્રભુ કહેતા હશે કે તો રબારિયો હતી બારે ટોપું કોઈને કર્યું શકે એનું હવાયું પરમોણ આલે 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 પણ ગફુલ ભાઈ મારા કતા દહ ગણો અરખ મારા સેવકનો છે મારા મેમનો છે મારા દીપોના મોણહોનો છે પણ જેને પાયલી વની આલી છે એનું ફોગણો બદલો ડાળું મારી જાતોની માતાનો પણ છે પાઈજી રમ હવની રાખશે પણ આવશે વેળા આવશે જે જે બોલીએ છીએ એ પૂરું કરી આલે અને જેટલા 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 મારા દેવને મારા વિહતના ભગવાન કહેતા છે મારા વિહતના મારા મેળડીના બરોબર કદાચ ધોણીને આવીશું કહીને આવીશું તે વાત કરીને આવીશું પણ ગોમે ગમોના દેહી કવિરા પ્રભુ હમની લાજ રાખશે જેને મારા રહોડ વર રાશિ છે ને મજા જે જે વિહતના પહેલી કઈ ના આવીશું હું કહેતા હરી વેગડા પણ જો મેળડીના વાત ભરી મારા વિહતના ભગવાને હું કહેશે તો ગમે ગમોના દેહી ત્રીજી પેઢીમાં જેવી વાળી હતી એની વાડી નાખેલા ઉતાર મારા વાચી ભગવાન છે દરબારીઓ હવે જેથા વિજય ભાઈ મજા સંજે ગમે ગમોના મે મનો તારો વિજયનો અવસર હોનાનો ભગવાન આભરૂ રાખશે લાજ રાખશે એવ મારા દીપોના ભગવાન કે છે એવ મારા લેબોદના પ્રભુ કે છે મારા ચહેર બેન મારા મેરડીના ભગવાન કે છે લોગ હવે ધોણ ગાયા છે ગોણો ગાયો છે બેઠ્યા છો એ ઘેર જે